જય માતાજી, સીતારામ, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં? મજામાં જ છે. તો આજ ફાઇનલી પાછા પારડી તરફ જવાના નીકળ્યા છે. થોડું કામ છે, વિડીયોમાં તમને આગળ આગળ બતાવશું. અત્યારે અમારે આજ બે સર્કલના મિત્રો તૂટી ગયા છે અને અમારે આજ એક ભાઈ આવ્યા છે નવા, અમારા વડીલ સમાન પ્રકાશભાઈ મારુણિયા. શું કહે છે પ્રકાશ?
મજા મોજ.
આજે
છે અત્યારમાં જો ઠંડી.
તો આ જુઓ, શર્ટ એક જ છે હો, બાકી કાંઈ નથી.
મજા જ કરવાની, મજા મોજ જ.
અને સુખનો સૂરજ ઓલી બાજુ ઉગી ગયો, પણ આ બાજુ નહીં દેખાય.
કાંઈ ઘટતું જ નહોતું.
અને આપણી ગાડી અત્યારે જો ગેસ પૂરા ઊભા રહ્યા છે અને અહીંથી ગેસ પુરાવીને ડાયરેક્ટ પાટડી બાજુ રવાના થઈશું. હું લેવા જવાના એ તમને આગળ આગળ વિડીયોમાં બતાવશું. વિડીયોમાં તમે બના રહીજો. અને આપણો ગેસ થઈ ગયો છે. કેટલાનો આવ્યો? 313. તો અમારો ફાઇનલી 313નો ગેસ આવી ગયો છે અને આગળ વિડીયોમાં બના રહી ગયો, બરોબર? તો ફાઇનલી મિત્રો, આપણે દુધઈ એટલે આ દુધરેજવાળા હાઈવે માથે ચડી ગયા છીએ અને બાયપાસ હાલે છીએ અને અહીંથી વચ્ચે ગામડા આવે, ગામડા ગામડા વીનતું જવાનું છે. ડ્રાઇવિંગ આજ આપણે કોઈ દી કર્યું નથી, પણ આજ લાંબી લીપમાં આપણે આજ ડ્રાઇવિંગ હાથમાં લીધું છે. કાયમ આપણે હારે કોઈ આવે નહીં.
નહીં.
ભાઈ પ્રકાશભાઈ, શું કેવું?
વાત સાચી, હા.
એટલે હવે ડ્રાઇવિંગ ન હોય ને આપણે કપાઈને શીખવું પડશે, એમાં હાલશે નહીં. કાયમ કોણ આપણે હારે આવે? કોઈ ન આવે. સર્કલ આપણે વળવાનું છે. સર્કલ વળીને પછી આ જાય રસ્તો ધાંગધ્રા. રસ્તો બતાવો. હા હે મિત્રો, પાટડી વાળો હાઈવે. કોક હાલ્યા હોય એને ખબર હોય, ન હાલ્યા હોય ન ખબર હોય. વણા છે અહીંથી 16 કિલોમીટર. દસાડા, બહુચરાજી, માલવણ એ બધું અહીંથી આવે છે. અને ડ્રાઇવિંગનો આજ કોઈ દી દોર આપણે લીધો નથી, પણ લઈ લીધો છે, બરોબર? પ્રકાશભાઈ ડ્રાઈવર જ છે, પણ આજે આપણે ડ્રાઇવિંગ શીખવાનું છે.
મજા મોજ જ કરવાની, આનંદ મંગલ.
હવ.
સુખનો સૂરજ ઉગ્યો હવે કાકા.
સુખનો સૂરજ ઉગી ગયો ચારનો. બરોબર, તારે બીજું હું? હા, કે?
વ્લોગમાં બનાવી રહેજો મિત્રો.
કેટલા કોઈના તૈયારી?
પાટડી 24 કિલોમીટર છે.
હા, નગીના કેટલા તૈયારી?
જો અહીંયા માસી ઊભા છે. જય માતાજી માસી.
લે, માતા જો માતાજીની લપમાં તો અમારી ગાડી ઠેકી દઈ.
ગાડી ઠેકી દે. માસી કે કોણ રહ્યો?
આ બીજો બમ ઠેકાડ્યો.
કાકા, હું અહીંયા બોલ્યું.
તબા તબી થાય.
કઈ નાખવાનું.
તો ફાઇનલી મિત્રો, નાસ્તો કરવા બેઠા છે. નાસ્તો કરીને આપણી સફર ચાલુ રહેશે. આ અમારા મહેમાન છે અને આ અમારા પ્રકાશભાઈ છે. નાસ્તો અત્યારે કરવી છે. નાસ્તો કરીને પછી આગળનો સફર લેવાનો, એ તમને વિડીયોમાં બતાવશું. નાસ્તો બાસ્તો કરીને પછી નીકળવી, બરાબર? વિડીયોમાં તમે બનાવજો.
ફાઇનલી મિત્રો, આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા ને આ અમારા હાટુભાઈ છે. બહારથી કયા ગામ થયા તમે? અંબાળાથી આવ્યા છે. ચાર ઘોડી લવર, એમની ચાર ઘોડીઓ છે અને મારા હાળાની હગાઈ છે ને આ જો આ સેલિબ્રેશન કરવા આવ્યા છે. હગાઈ પતે જમીન તરફ નીકળી જવાના પાછા પાટડી પાટડી દર્શન કરીને આગળનો બ્લોગ તમને બતાવીશું, વિડીયોમાં જોતા રહીજો, બરોબર? હવે ચાલુ થયું. જો આ અમારા હાળા સાહેબ છે, રાજુભાઈ ગોરૈયાવાળા. શું કહેશો તમે?
હા, બહુ ચારો કરવો નહીં. બ્લોક તો બ્લોકની જગ્યાએ, બાકી ભોબા ઉપડી જાય.
એમ હું લેવા આવ્યા?
હું આમનો વારો લેવા.
હગાઈ કરવા આવ્યા છે, બીજું કાંઈ નથી.
નાખે ફોનમાં જતા રહ્યા, કરતા નહીં, પીન ભૂલી જાય.
આ બીજો હાળો આવ્યો અમારે પ્રકાશભાઈ કલાડિયા. જો એ થોડાક મોરા પડી ગયા અત્યારે, એમની લાગણી થોડીક દુબાણી ને એટલે એ થોડાક મોરા પડી ગયા હે. બાકી પેલા આમ જો મોરા પડી ગયા.
આ હાડા બધા લોહી પી નાખ્યા શરીર.
જમયું લોહી પી પીને ઉતારી નાખ્યું ને શરીર. જો એમનું શરીર પેલા બહુ મસ્ત હતું, પણ અમને
હાડા જમે બે કોમ્બોમાં હતા ને, ઘડીક મોન હાથે બહુ પીધું, ઘડીક એની મોન હાથે બહુ લોહી પીધું.
સારું કર્યું લે. અને આ એમના હાળા બહુ હે, આ બેની હગે હતી. જો સરખા દેખાતા નથી, બહુ ભગ્યા લાગે એટલે નહીં દેખાય. બસ દેખાણા દેખાણા. જો આ બે માણા હે, આમની હગે છે. જો આમ આયા તા આમની હગઈમાં. જો આ કાકા આયા હતા. આ લે જો કહીએ કાકાને 50 રૂપિયા દંડ પડે. ફાઇનલી જમવા બેસી જાય, જમવાનો વારો આવી ગયો છે. બધા લાઈનમાં બેઠા આડાવાળા. અમે બાપુ બેઠા છે, એન પર હાળા બેઠા છે અને આપણા ગામના પ્રકાશભાઈ બેઠા. અને આ અમે ટીમ છે, જો દેખાય છે થોડું થોડું. ઓલા ભાઈ સ્પેશિયલ ખાવા જ આયા, કાળા ચટવાળા રહ્યા ને. જો અમે બેઠા એ ખાઈ લઈ કા કાકા ભાઈ. તો મિત્રો, હવે જે આપણે જગ્યાએ જવાનું હતું એ જગ્યાએ આપણે જઈએ. એ સગાઈ હતી મારા હાળાની એન્ગેજમેન્ટ, એમાં જઈએ છીએ અને રિટર્ન હજી હાલ્યા જ આવી છીએ. અને વણેન્દ્ર ધામ અમે રિટર્નમાં અમે લેવાના છીએ. પાટડીથી આગળ આવે વણેન્દ્ર ધામ. શક્તિમાં જવાય કે ન જવાય, પણ વણેન્દ્ર ધામ કેટલાય ટાઈમથી નથી ગયા. અમે તો ઘણીવાર આવ્યા ને ઘણીવાર દર્શન કર્યા, પણ આજ અલગથી ગાડી લઈને આવ્યા, પોતાની પર્સનલ ગાડી લઈને. વણેન્દ્ર ધામની અચૂક મુલાકાત લઈશું અને તમને ત્યાંનો વ્યૂ બતાવશું, કેવો છે નજારો એ તમને બતાવશું. ડ્રાઇવિંગ આપણે ખુદે કર્યું, ડ્રાઇવિંગ આપણે ઠેઠ લગી ડ્રાઇવિંગ ચાલુ જ રાખ્યું હોય અને વ્લોગ ચાલુ રાખ્યો હોય, બરોબર? અને જમી બમીને અમે કમ્પ્લીટ થઈને પાછા આવતા રહે. હવે વણેન્દ્ર ધામ થોડોક નજારો લઈને પછી પાછા રિટર્ન નીકળી જાય. શું કહેશો પ્રકાશ?
મજા મજા. હમણાં બતાવી નજારો વણેન્દ્ર ધામનો.
જોવા હા, જોવા લાયક છે.
જોવા લાયક નજારો બજારો બધે બતાવી. વલોકમાં બન્યા રહેજો ઠેઠ છેડે લગી, મજા આવશે.
આવો અને મજા આવે. વણેન્દ્ર ધામ તો બહુ મજા આવે એવું છે.
સુરેન્દ્રનગરથી સીધા પાટડી, પાટડી છે વણેન્દ્ર ધામ.
હા, છોકરા માટે બહુ મસ્ત સારું છે.
બન્યા રહેજો. હવે વણિન્દ્ર ધામનો વલોગ લેવી.
ફાઇનલી મિત્રો, આપણે વણિન્દ્ર ધામ પહોંચી જઈએ. એન્ટર થવાની તૈયારીમાં છે અને એન્ટર થતાની સાથે મસ્ત મજાનો ગેટ એવો તમને દેખાય છે. હજારો હાથીડા વીરા તારી જાનમાં એવો ગેટ તમને સરસ મજાનો દેખાય છે. એન્ટર થાય તેની સાથે જ તે જો આ વીક્યુ જો બધી જોવો તમે, બહુ મજા આવે એવું છે. વિડીયોમાં બનાવી રહ્યો તમે. એ અંદર થતા જ મિત્રો, આ બધો મસ્ત મજાનો નજારો તમને જોવા મળશે. અમે આવતા ત્યારે આ પાણી બાણીની વ્યવસ્થા કાંઈ નહોતી ચાલુ, અત્યારે બધું ચાલુ છે. અને આ વણિન્દ્ર ધામનું જો મસ્ત દ્રશ્ય જુઓ તમે એલઈડી સ્ક્રીન પર. આ છે વણિન્દ્ર ધામનો નજારો, મંદિર. કમળમાં હજી મિત્રો અમે ગયા જ નથી કોઈ દી, ઘણા વર્ષથી આવી છે પણ કમળમાં હજી કોઈ દી એન્ટર નથી અમે. હા હે મોટા મોટા હાથી જોવો. આ હે અંદરનું કમળ, સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ.
રૂપિયા ઉડાડતા તમારા માટે ઉડાડ્યા.
અંદર મસ્ત જોવાનું છે કમળમાં, કમળ રહ્યું ને એમાં ટિકિટ 4 વાગ્યા પછી મળે. અમે અત્યારે 2:30 વાગે પહોંચી ગયા. મંદિરના દર્શન થાય તો થાય, નહીંતર બાયણા બંધ હોય એવું લાગે છે. અત્યારે તો બધું બંધ છે શટર, જુઓ આવું બધું છે અહીંયા. અરે વ્લોગમાં ચાલુ છે ધંભા બોલે બોલવાનું.
આનંદ જ જરા અલગ હો આનંદ. હાલો આમ.
આ આખું ફરતું કમળ છે મિત્રો, ક્યારેક આવો ને તો મજા આવે જોવાની તમે. આ બીજું મંદિર. તો ફાઇનલી મિત્રો, મંદિરની વિઝિટ કરી, ફરતો રાઉન્ડ માર્યો, થોડાક થાકી રહ્યા ને બેઠા. શું કહેશો પ્રકાશ?
એટલે પણ આનંદ જ અલગ આવે, મજા આવે, બહુ મોજ આવી વણિન્દ્ર ધામમાં ફરી.
વણેન્દ્ર ધામમાં અમે ફર્યા, બહુ મજા આવી, બહુ મનોરંજન થાય એવું. સમજો ફેમિલી હારે આવો એટલે સમજો કાંઈ ન ઘટે. અને અત્યારે શિયાળામાં આવો એટલે ઉત્તમ નજારો, કાંઈ પબ્લિક ન હોય, પરબે આડાદી આવો તમે મસ્ત ફેરવાની મજા આવે અને જોવાલાયક સ્થળ છે, બાળકો માટે સારું છે, બધું મનોરંજન થાય એવું છે. આગળનો વિડીયો તમને હવે બતાવશું. અમે પાટડી જઈશું આપણે શક્તિમાં, નક્કી નહીં બહુ.
જોવી હાલો.
ટાઈમ રહેતો કંઈક જાવી, લકર પછી વિચારવી. જો અંદર
બાળકો માટે હિંચકા બીચકા બધી.
બે ગ્રાઉન્ડ છે ને પવન આ બાજુ કાંઈ ઘટે એવો જ નહીં, એટલો પવન છે ને કે પવન સમજો ધક્કો મારે આપણને.
મિત્રો, નીચેનો નજારો જુઓ. બધું કંઈક અલગ પ્રકારનું છે આ બધું. જોવો ને તમે, ફરતી બાજુ દેરી છે, મંદિર છે અને આ કમર નીચે છે ને, આ કમર નીચે જવાનું, પણ હવે કમર નીચે આપણો મેળ ન આવે. ફાઇનલી મિત્રો, વણિત ધામના દર્શન કરી લીધા અને હવે પાછા રિટર્ન નીકળશું. અમારા કામથી જે કંઈ કામ હતું એ કામની ચાલુ રાખજો. તો લઈ લીધા છે આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમ ખાઈશું. અહીંયા મળતું નથી પણ આ લઈ લીધું કાં આઈસ્ક્રીમ?
મજા મોજ જ કરવાની, કા ઘટવા દેજો.
મોજે મોજ કરવાની.
છૂટા રાખતો ભલામણ.
તો મિત્રો, ફાઇનલી આપણે શક્તિમાના મંદિરે પહોંચી ગયા છીએ અને વણિદ્ર ધામ દર્શન કર્યા. હવે શક્તિમાના દર્શન કરીને પછી હવે આપણે નીકળી જઈશું. આયા તો હવે આ દર્શન કરતા જઈએ. રસ્તા બહુ આંકડા છે. દેખાડો, આગળ દેખાડો ભાઈ.
મજા મોજ જ કરવાની. ઓય કાકા, એ અડી જવાનું રહી ગયું. ફાઇનલી મિત્રો, રસ્તામાં ચાલ્યા જ આવી.
આડો ફોન રાખવાનો, કટ મારી.
ઊભું રાખી ગયો.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શક્તિમાના મંદિર. તમે વિડીયોમાં બને રહીજો. ગાડી બહુ ગાજો મને. આ મિત્રો છે શક્તિમાનું મંદિર પાટડી, તમે જોઈ શકો છો. કોઈક આયા છે, ખબર છે નહીં આવીને. આ જન્મભૂમિ પ્રગટ થયા ને આ નવું મંદિર એવું બધા કહે, આપણને નથી ખબર છે ખોટે જે હોય એ. દર્શન કરી લઈશું શક્તિમાના, પછી નીકળી જઈશું.